અમૃતધારા સત્સંગમાં મહાદેવના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ. હર હર મહાદેવ. સૌ મિત્રોને મારા હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય. આજે આપણે બીલીપત્ર વિશેનું મહાત્મય જાણીશું. તો ચાલો મિત્રો, શિવલિંગ પર બીલીપત્ર ચડાવવાનો શું મહિમા છે અને બીલીપત્રનું શું મહાત્મય છે એ આપણે જાણીએ. શિવલિંગ પર બીલીપત્ર ચડાવવાથી સદાશિવ ખૂબ પ્રસન્ન થાય છે. એમની અપાર કૃપા ભક્તો પર ઉતરે છે. બીલી વૃક્ષના મૂળમાં શિવ પાર્વતી, એના થડમાં દેવી દાક્ષાયણી, શાખાઓમાં માહેશ્વરી, પત્રોમાં પાર્વતી, ફળમાં કાત્યાયની, એની છાલમાં ગૌરી, પુષ્પોમાં ઉમાદેવીનો વાસ છે. સમગ્ર બીલીના વૃક્ષમાં નવ કરોડ શક્તિઓનો વાસ છે. શિવલિંગ પર બીલી ચડાવતી વખતે બોલવાનો મંત્ર આ મુજબ છે. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપસહારમ એક બિલ્વમ શિવાર્પણમ. હવે આપણે જોઈએ કે પારધી દ્વારા શિવરાત્રિએ અજાણતા જ ચાર પ્રહરની પૂજા થઈ હતી અને જળ અને બીલી શિવજી પર અજાણતા જ ચડાવ્યા હતા, તો પણ મહાદેવ પ્રસન્ન થયા અને એને દર્શન આપ્યા અને વરદાન આપતા કહ્યું કે આજથી તું શૃંગવેર નગરમાં ગૃહ રાજા તરીકે ઉત્તમ સુખ ભોગવીશ અને રામચંદ્ર તારા ઘરે અવશ્ય આવશે. આ બીલીપત્રનો મહિમા છે. તે શિવ અને શિવરાત્રિએ શિવજીને બીલીપત્ર ચડાવવાથી સો અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બીલીના વૃક્ષ નીચે બેસીને કોઈ પોતાના મસ્તક પર જળધારા કરે તો તેને સર્વતીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બીલીના વૃક્ષ નીચે બ્રાહ્મણ અથવા શિવભક્તને બેસાડી ભોજન કરાવવામાં આવે તો ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. બીલી વૃક્ષનું પૂજન કરવાથી સંતાનો સુખી થાય છે. બીલી વૃક્ષ નીચે દીપમાળા કરવાથી તત્વજ્ઞાની બનાય છે. બીલી વૃક્ષના દર્શન માત્રથી પાપો બળી જાય છે. બીલી વૃક્ષ સતત દિવસ રાત પ્રાણવાયુ આપે છે. શિવને અખંડ બીલી ફૂલ અને અખંડ જળધારા અભિષેક કરવાથી એ જીવન અત્યંત જીવનમાં અત્યંત પ્રસન્ન શિવજી જીવનમાં અત્યંત પ્રસન્ન થાય છે. બીલીનું વૃક્ષ વાવવાથી ઘણું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. તેથી શિવ ભક્તોએ બીલી વૃક્ષ અવશ્ય વાવવું જોઈએ. આ સાથે આજના સત્સંગને પૂર્ણ કરું.